નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar નગરમાં Lakhtar પોલીસ સ્ટાફ દ્વારા નાઇટ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું. આગામી હિન્દુ મુસ્લિમ ધાર્મિક તહેવારો આવતા હોય તેને ધ્યાનમાં લઈ અસામાજિક તત્વોમાં પોલીસનો ડર રહે તે માટે થઈ આયોજન કરવામાં આવ્યું અને લખતર ગામની અંદર કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે થઈ અને આયોજન કરવામાં આવ્યું. ભારત દેશમાં આગામી તારીખ 17થી દક્ષિણાયન શરૂ થઈ રહ્યું છે. શાસ્ત્રોમાં વર્ણવ્યા મુજબ દક્ષિણાયનમાં ભારત દેશમાં મોટાભાગના વિસ્તારોમાં દેવકાર્ય કરવામાં આવે છે. આગામી સમયમાં હિન્દુ મુસ્લિમ સમાજના ધાર્મિક તહેવારો ઈદ અને અષાઢી બીજનો તહેવાર આવી રહ્યા છે, ત્યારે લખતર શહેરમાં કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે, અસામાજિક તત્વો કોઈપણ પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિ ના કરે તે માટે થઈ અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર ગિરીશ પંડ્યાની સૂચના અને માર્ગદર્શન મુજબ લખતર પીએસઆઈ એને ડાભીને સૂચના અને માર્ગદર્શન મુજબ લખતર પોલીસ સ્ટાફનો કાફલો પોલીસ વાહન સાથે લખતર શહેરના જુદા જુદા વિસ્તારમાં રાત્રિ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી લખતર ગામ સહિત લખતર તાલુકામાં રહી અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામે.